પ્રોઢે સિંધુ ભરે ઝૂકતી અને મધ્યમાં એશિયાની અટારી, એ હિન્દ દેવી તણી કમર પર ચમકતી દૃષ્ટ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે ગિરતી ઉચારતા ગિરજતી જ્ઞાન સરણી, ભારતી ભૌમની વંદુ તન વડી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. ભક્ત નરસિંહ જા પાપીઓ નેહમાં સંપદા પામ્યો જા સુદામો, અરે વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા અને સતી અને સંતનો છે વિસામો. અરે બાપુ ગામે ગામ સ્તંભ પુકારતા સુરના ગુણની ગાથાય વર્ણની, ભારતી ભૌમની વંદુ ધન વડી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. બાપુ એવું કોઈ ગામ આ બનાસકાંઠાની ધરતી નહીં, પણ ગુજરાતની ધરતીમાં કોઈ એવું ગામ નહીં બાકી હોય ક્યાં જ્યાં સાધુ સંતની ધજાઓ ના ફરકતી હોય. ભલા માણસ, સાધુ સંતની ધજાઓ ના ફરકતી હોય. અને આ ચાળા ગામની માયલીપુરા જ્યાં સુધી સમાધિ વાળાની ધજાઓ ફરેક પેટ ફરેક પેટ ફરેક પેટ થઈ રહી છે ત્યાં કોઈના બાપની ત્રેવડ નથી કે મારા ચાળા ગામની સામે મીટ માંડી શકે. ભલા માણસ, બાપુ આટલું નહીં પણ ચાળા ગામની જ્યાં સીમાડો લાગે છે અને સીમાડાની માયલીપુરા કોઈ એવો અકસ્માત નથી થયો. ભલા માણા ખરાબ કોઈ એવો અકસ્માત નથી થયો. ભલા માણા જ્યાં સુધી મારા દાદાની ધજાઓ ફરકે છે. અને હું પૂર્ણિમાનો અહીંયા આવ્યો તો એની પહેલા એમને મળવા આવ્યો હતો અને પૂર્ણિમાનો આવ્યો ને ત્યારે દાદાને કીધું તો, એ દાદા, એ સમાધિવાળા, મને તો તારા ઉપર ભરોસો છે, બીજી વાર મારે આવવાનું જ છે. ભલા માણા આવવાનું જ છે. અને સમાધિવાળાની દયા હોય, માં ચેહરની દયા હોય, ભોળિયાનાથની દયા હોય ત્યારે અહીંયા કાંઈક આવ્યો છું. વાલા હું તો કાંઈ નથી, હું તો જીરો છું, આ નાનો એવો બલ્બ છું, એમાં લાઈટ પૂરવા વાળા તો ભગવતી જોગમાયા ચેહર વિરાઈ અને મહાદેવના આવા સંતો બેઠા છે. બાપુ આ ધરતી એમાં રાકા થઈને રખડતા, અરે અમારે ઝારના નતા જોર, રાકા થઈને રખડતા અમારે ઝારના નતા જોર. કાલે શું થવાનું છે એકચ્યુઅલી કઈ ખબર નહોતી ભલા માણા, પણ એ ભગવતી ટહુકાની ચહેર ઉપર ભરોસો મૂકી દીધો કે એ માં તો કરે ખરો, રાખે તો તું, ન રાખે તો ભલા માણા તું અમારા ટાણા હાચવી લેજે. ભલા માણા અમારા ટાણા હાચવી લેજે. પરહો મોટો છે. અને બાપુ જ્યાં સુધી આ બાજુ લખાપીરની ધજાઓ ફરે કુપેટ ફરે કુપેટ ફરે કુપેટ થાય છે, આ બાજુ ઢીમણનાગ દાદાની જ્યાં ધજાઓ ફરે કુપેટ ફરે કુપેટ થાય છે, આ બાજુ ધરણીધર ભગવાનની અને આ બાજુ વરુડી આઈને માગરોળમાં બિરાજતી શણબાઈ માની ધજાઓ ફરકે છે ને ત્યાં સુધી બનાકાંઠામાં કોઈના બાપની ત્રેવડ હતી નથી કે મીટ માંડી હકે. ભલા માણા આવી શક્તિઓ સીમાડા હાથવીને બેઠી છે નડેશ્વરી જોગમાયા. કોઈના બાપની ત્રેવડ નથી મારા બના કાંઠા સામે મીટ માંડી છે કે ભાઈ આ કાંઠો છે. અને બાપુ દુનિયાના ગમે તે ખૂણામાં હો, આ પૃથ્વીના ગોળામાં તમે ગોળાની માઇલ ઉપર ગમે તે જગ્યા ઉપર હો, અને કોઈ વગર વાંકે બાપુ હેરાન કરે ને, વગર વાંકે હેરાન, અને જો તમને દુઃખ પડે તો એક વખત આ વેરાઈને યાદ કરજો ભલા માણા. આ શું છે ઈ પાપણે અડે નો અડે, અડે નો અડે, અડે નો અડે, એની પહેલા તો વેરાઈ નો આવે ને તો તો વેરાઈ બેઠી નકામી ભલા માણા, બેઠી નકામી. આ વેરાઈ છે, કરો જો હાકલો ઢીંગલા ચથરા ધોડવા લાગે, તમને ભરહો, તમને અંતરનો હાથ હોવો જોઈએ ભલા માણા. વેરાઈ આવશે, આવશે ને આવશે, એમાં બીજી કોઈ વાત ન હોય. અને કોઈ બેન દીકરીને ડોક્ટર ના પાડી દીધી હોય કે આ બેનને બાળક નહીં થાય, કોઈ બેન દીકરીને ના પાડી ડોક્ટર, આ દેશનું વિજ્ઞાન છૂટું પડી ગયું હોય કે આ બેનને બાળક નહીં થાય, ઈ બેન આ ખેતર પાળને મારા ધરતીના ધણી ગોગાના આ સાનિધ્યમાં આવી એનો પાલવડો મૂકી અને એ ગોગા, એ ખેતરપાળ, એ વેરાઈ ભાઈ તું કરે ઈ ખરું, બીજી મારે બીજી વાત ન હોય. અરે 9 9 મહિને દીકરા દીધાના દાખલા છે, અરે 60 60 વર્ષે દીકરા દીધાના દાખલા છે ભલામણ. એ જગદંબા અમને આવો આકલો પડકારો મળે ખેમજીભાઈ, ચલાભાઈ, મુરલીવાળા, આવો આકલો પડકારો અમને મળે છે ને એટલે બોલવાની મજા આવે. આવા મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને. આવા મર્દા મર્દ ભલામણા ભેરુડા બેઠા હોય અને એમને એમની દેશ માટે કઈ કરતા હોય, ગૌત્રીઓ માટે કઈ કરતા હોય, એમના માટે ચેહર છોરું અઢારે પોર આનંદમાં જ હોય ભલામણા. મારા માટે અઢારે અઢાર વરણમાં જાણે કામ કર્યું છે ને એના કાયમ ગુણગાન ગાયા છે. રણછોડ બાપુ પગી હોય તોય ભલે, ગરાબડીમાં નાથો ગોતો હોય તો ભલે, આનંદ પ્રકાશ બાપુ હોય તોય ભલે, અને આ બાજુ ખાખીજી મહારાજ આબલી એની હાખ પૂરે ઈ હોય તોય ભલે, અરે ભલા માણા લખધીરસિંહ ગોહિલ લખા કબીર હોય તોય ભલે, અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, મહારાણા પ્રતાપ કે શિવાજી હોય, અરે ભગતજી હોય, સુભાષચંદ્ર બોઝ હોય, ઈ ચંદ્રશેખર આઝાદ હોય તોય ભલે, ભલા માણા એના ગુણગાન અમે ગાયા છે, એના ગુણગાન ગાયા છે. અમારી ગુજારો રાકી વાત ન હોય, રાકી વાત કરતા આવડતું નથી. ભલી પ્રોગ્રામ થોડા મળે પણ હારા કરવા છે, થોડા મળે પણ હારા કરવા છે. હવે ડાયરો સાંભળતો હોય.
અને બાપુ વિશ્વાસ ભરોસો કોને કહેવાય કે આ બેનો બધી બેઠી છે ને, આ બેનો ઈ હાજે દૂધમાં મેળવણ નાખવા જાય ને એટલે મેળવણ નાખી ઈ મૂકી કબાટમાં મૂકીને દૂધ હુઈ જાય. ઈ કબાટમાં દૂધ મૂકીને હુઈ જાય અને ઈ હવાર જાગે ને એટલે દહીં હોય. ઈ બાપુ દહીં બનાવવા વાળો કોણ? વારે ઘડીએ દેખે કે દહીં થયું કે નહીં, થયું કે નહીં, થયું કે નહીં, તો દહીં ન થાય. પાછું આ લખવું એટલે લખી લેજો. એમ તમને ભરોસો આ વેળા ઉપર આ ગોગ મહારાજને ખેતરપાળ દાદાને સમાધિ વાળા ઉપર હોવો જોઈએ. ભલા માણા એવા હાવજડાઓ બેઠા છે, મિત્રો બેઠા છે, મારી સામે પાઘડીઓ બેઠી છે, જેને વંદન કરવાનું મને મન થાય. ભલા માણા પાઘડી વાળા ભલે પાઘડી દેવ્યા યા ઘડી અમર નામ મર જીવા. પાઘડી હોય તો રંગના રાખ્યા હો બાપ, પાઘડીઓ રંગના રાખ્યા છે આજ સુધી અને હજી રાખે છે. એ પાઘડીઓ મને સાંભળતી હોય મને કેટલો આનંદ થતો હોય. તો હવે મને આ ફરમાઈશ એવી આવે કે ભારતીબેનને બેસવા દો. તમને મજા આવે છે કે નથી આવતી? તો પછી તો ભારતીબેનને બેહારો, હજી આપણે પ્રોગ્રામ ચાલુ થયો છે આવવાનો. એટલે માને વંદના કરીએ ત્યારે ઉસ્તાદ. અને બીજી કોઈ ફરમાઈશ હોય તો મારા મામાને આપજો, એટલે હું બારોબાર લઈ લઉં, ડિસ્ટ્રિક્ટ નો થાય એટલે. હાજી હા, હા ભાઈ હા. ગોગા ઉપર ખૂબ ભાવ છે ભાઈને એટલે. પણ રે ગોગા મહારાજના ધામમાં આવે આવે વ્રણ્ય ઢાળ. રિપીટ આલજો. પણ સરધા સરધા યમા જને સામટી એ ગોગો ભવના ઉતારી દે ભા. આ હાવજડાઓ આઈવાનો રિપીટ આલતા રહેજો. હા થોડી મણ રે શાંતિકરણ જગ ભરણ અને માડી માડી તો ઘણા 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 ભવખાન આ પૂર્ણ નમીએ નમીએ તુજને નારાયણી. આ માડી વિશ્વ રૂપ તો વેરાય વેરાય વેરાય. જય હિંગળાજ બાપુ. મેં પહેલા વાત કરી, મારા હામું તાકતા રહેજો. હા, ઘને ઘરાણા બહુ મુજાણા સાથ જમાના સાંભળ જાય. ઘને ઘરાણા ઘને ઘરાણા બહુ મુજાણા સાથ જમાના સાંભળ જાય. કર જાય પડાણા વેતન બાળા દુઃખ મારા તો જળ જાય. મા વખતે આવી દુઃખ બિસરાવી લિયો બચાવી લાજાલે. વેરાય સુખકારી ભય બહારી ચાળા વાળી મમતા હળી મારી ચાળા વાળી મમતા હળી. આવવાનો હા, આવવાનો. હા, રિપીટ આવતા રહેજો. હા ભાઈ, હા હા ભાઈ, હા હા. હવજડાઓ. હા ચૌધરી, જય વીરાય.